ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે ફરીથી આપણા આજના નવા વ્લોગ વિડીયોની અંદર. સવાર સવારમાં આપણે આવી ગયા હતા ધાબા પર વ્લોગ અપલોડ કરવા માટે અને ધાબા પર આપણે આવીને જોયું તો આપણે તો ખબર છે તમને, આપણે તો રોડવાળા ઘરે આપણે ઊંઘી છીએ. એટલે રાતે આવ્યા હતા ઊંઘવા માટે, પણ હવે વહેલા વહેલા દુકાન જતા રહ્યા હતા 5 વાગે. પાછા તારે વિડીયો અપલોડ કરવા માટે આવ્યા છીએ, કોઈ ટાવર સારો આવ્યું એટલા માટે. તો આપણે ઘેર હતા નહીં, પણ જો છોકરો બધા ધાબા પર આવી ગયા પતંગ ચગાવવા માટે. આ ગો, પેલો આયુષ, સૂર્યો અને ટોલ્યો. હવે તો પતંગ ચગાવ જોયા. આ ઓનો ગોવાનો લાલ પતંગ સગા, પેલો પીળો પતંગ દેખાય છે કે નહીં દેખાતો ખબર નહીં મને. જો એ દિવસ બ્લોગ બનાવે એ દિવસ આપણે પહાડી લોકેશન દેખાતું નહોતું, પણ આજ હું તમને બતાવું. જો દેખાય તો મારા ફોનમાં ઝૂમ કરીને દેખાતો છે તો પોખરા દેખાય. આમમાં જે કાળા કાળા દેખાય ને એ બધા પોખરા છે આપણા ડોલના, બધા પોખરા છે. મને બધા પતંગ સગાવું છે. ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ જમી લઈએ. જમીન પછી આપણે તમને મળીએ. મિત્રો, વાગી ગયા છે સાંજના 6 વાગવા થઈ ગયા છે. 6 વાગવામાં 5 મિનિટ વાર બાકી હોય. બાકી રોડ ઉપર આવો કે માહોલ. હા, બરોબર 5:56 થઈ ગયો. રોડ ઉપર આપણે આવો કે માહોલ. આપણી ગાડી પડી અને આપણા સાથે જઈ રહ્યા છીએ તો જરાક ને એટલા માટે તો શાળામાંથી આવી ગયો હતો, પણ જોતા ઘરે. ચલો મળીએ. મિત્રો, વાગી જશે 7, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ જમી લઈએ. જમીન પછી. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોની અંદર. વાગી ગયા છે 12 અને હવે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આપણે ખેતરમાં આવી ગયા હતા પાણી વાળા માટે. એટલે પાણી વાળ્યું છે, પપ્પાએ વાળ્યું, પણ આપણા દુકાનથી જોવા માટે ખાલી આવ્યા છીએ. જોઈ લો, બે શાળા વળી જશે ને ત્રીજા શાળામાં પાણી વળ્યું છે. બાકી હશે ખેતર મોટાથી પાણી આવે છે. તો ચલો હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને પપ્પાવાળું પાણી, આપણે જઈએ હવે દુકાનમાં. ખેતર હા છેલ્લા વાયેલું છે શાકભાજી, લહણ, ડુંગળી, મરચાં ને ઘણું બધું આવ્યું. આપણે ચલો જઈએ દુકાન. મિત્રો, વાગી જાય 12:30, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો હતો, તો ફટાફટ જમી લઈએ. જમીન આપણો ફોન જમવા રેડી થતો હતો અમારા ચાચીના દુકાનમાં અને લાઇટ હવારાને થોડી કલાક માટે જતી રહી એટલે લોચા છે. તો ચલો જમીન પછી આપણે તમને મળીએ. તો મિત્રો, વાગી ગયા છે 4, જમી જમી ફ્રેશ થઈ ગયા છીએ. રોડ ઉપર આવો કે માહોલ. બારીના પાછા અમે કોઈ આનંદ પણ કોઈ સાની દુકાન એટલે મેં કોણ જાય. મિત્રો, વાગી ગયા છે 6:15 જેવી થઈ છે અને રોડ ઉપર આપણે આવો કે માહોલ. પેલા બાબા ઘટોમાં મસ્ત ખીચડી બનાવું છું વટાણાવાળી, તો છાયા બનાવવા હતા, પણ ઘટો બી બધું હેલ્પ કરાવું છું. એટલે જમવાનું બને એટલે આપણને બતાવીએ.